porbandar જિલ્લામાં છેલ્લા ઘણા વર્ષોથી લોકો વિકાસની રાહ જોઈ રહ્યા છે. હાલ પોરબંદરમાં પણ ટ્રિપલ એન્જિન સરકારની વિકાસની વાતો થઈ રહી છે. એટલું જ નહીં, પરંતુ વિકાસને લઈને ઉદ્યોગ, બીચ અને ઘણા પ્રોજેક્ટની પણ વાતો થઈ રહી છે. ત્યારે આ વિકાસ કેટલી સમય મર્યાદામાં થઈ શકે તેવા સવાલો પોરબંદરના રાજકીય આગેવાનોની સાથે લોકો પણ ઉઠાવી રહ્યા છે. પોરબંદર જિલ્લો છેલ્લા ઘણા વર્ષોથી વિકાસની વાટ જોઈ રહ્યો છે. લોકસભા અને બાદમાં ધારાસભામાં પણ ભાજપના ઉમેદવારોની જીત થઈ હતી, ત્યારે રાજકીય આગેવાનોએ porbandar સમગ્ર જિલ્લાના વિકાસને લઈને અનેક વાતો કરી હતી. વિસાવાડા ખાતે આંતરરાષ્ટ્રીય કક્ષાનો બીચ, એકથી બે મોટા ઉદ્યોગો, ગાંધી કોરિડોર, સુદામા કોરિડોર અને રોજગારની પણ અનેક તકો, આ પ્રકારે વાતો થઈ હતી, જેને પણ એક વર્ષ જેટલો સમય વીતી ગયો છે. ત્યારે આ વિકાસ તો ચોક્કસ થશે જ તેવું પોરબંદરવાસીઓ માની રહ્યા છે, પરંતુ કેટલી સમય મર્યાદામાં આ પ્રકારના વિકાસનો લાભ પોરબંદરવાસીઓને મળશે તેવા સવાલો પણ ઉઠાવી રહ્યા છે.
મારું નામ જીવનભાઈ જુંજુ છે. આમ આદમી પાર્ટીનો પોરબંદર જિલ્લાનો આગેવાન છું. 2024ની અંદર, 2025ની અંદર જે જિલ્લા હોલ છે એની અંદર માનનીય મનસુખભાઈ માંડવિયા જે સાંસદ છે એને એવું જાહેરાત કરી હતી કે આગામી દિવસોમાં ટૂંક સમયમાં પોરબંદરની અંદર વિકાસના કામો ઘણા બતાવ્યા છે. એમાં મુખ્ય વિકાસના કામોમાં એ હતી કે ઇન્ડસ્ટ્રી આવશે, કારણ કે પોરબંદરની અંદર 20 વર્ષની અંદર ઇન્ડસ્ટ્રીઓ નાશ થઈ. જ્યારથી સરકારો બદલી છે અને સરકાર આવી છે ત્યારથી એક ઇન્ડસ્ટ્રી રહેવા નથી. એક નિરમા ફેક્ટરી છે, એમાં પણ લિમિટેડ લોકો લેવાય. બીજી બાજુ મત્સ્યોદ્યોગ છે, તો મત્સ્યોદ્યોગ સંપદા યોજના બનાવી પણ માછીમારનો વિકાસ નથી થયો. ગયા વર્ષે 50% બંધ, આ વખતે વધારે બંધ થશે. માછીમારોને માટે કોઈ વિકાસની યોજના નથી. એને કોલ્ડ રૂમ બનાવવો જોઈએ, એના ભાવ આપવા જવા જોઈએ. એ સિવાય સુદામા કોરિડોરની વાત થઈ હતી, ગાંધી સ્ટેચ્યુની વાત થઈ હતી, ગાંધી કોરિડોરની વાત થઈ હતી, વિસાવદરમાં બીચની વાત થઈ હતી. એવા તો અનેક વાયદા છેલ્લા 20 વર્ષથી અમે સાંભળતા આવીએ છીએ, પણ કોઈ વિકાસ થયો નથી. યુવાનો ભણી ગણી અને બિચારા કરોડો અને લાખો રૂપિયા ખર્ચીને ભણે છે ને પરિવાર લોકો હેરાન થાય છે, છતાં એ લોકોને રોજગારી નથી. પોરબંદર અંદર વેપારી લોકો પણ નારાજ છે, પોરબંદર અંદર મચ્છર લોકો નારાજ છે, વેપારી અંદર મજદૂર લોકો નારાજ છે, કારણ કે વિકાસની રાહ જોઈ. હવે આ વિકાસની વાતો ચૂંટણીના લક્ષી હોય છે કે શું છે ખબર નહીં. વિકાસ થાય તો અમે આમ આદમી પાર્ટી સામેથી વિકાસનું ખાતમુહૂર્ત થશે ને અમે એનું સ્વાગત કરવા જશું. તેનો જે કોઈ ખાતમુહૂર્ત કરશે એનું સ્વાગત આમ આદમી કરવા છે. પણ વિકાસની વાતો નથી કરવાની, વિકાસ માટે કંઈક કરવાનું છે. અને ખાલી વાતો કરવી હોય તો 2027ની ચૂંટણી હમણાં આવી જશે, હમણાં નગરપાલિકાની ચૂંટણી આવશે 6 મહિનાની અંદર. આ વિકાસમાં ને વિકાસમાં આખું porbandar અપેક્ષાએ કાગ દોડે રાહ જોઈને બેઠું છેલ્લા 20 વર્ષ 25 વર્ષ થયા કે વિકાસ ક્યારે?
વાદાની વિકાસ ક્યારે? કેટલા મંત્રી થઈ ગયા, કેટલા ધારાસભ્ય થઈ ગયા? એક ધારું 35 વર્ષ ત્યાં જે સત્તા ઉપર સરકાર છે તો પણ એ સરકારને ખોબા ભરીને પોરબંદરના લોકો મત આપે છે અને એ લોકોને પાર્ટીને જીતાડે છે, એના ધારાસભ્ય, એના સાંસદને જીતાડે છે, છતાં વાદા વાદા વાદા. એટલે હવે જો વાદા અને લોલીપોપ બંધ કરી અને વહેલી તકે એના ખાતમુહૂર્ત થાય, એની યોજનાના શુભ મુહૂર્ત થાય એવી અમારી અપેક્ષા, અમારી માંગણી છે. પોરબંદરની પ્રજા વતી આમ આદમી પાર્ટી આવી અપેક્ષા રાખે છે.
મારું નામ રાજુ ડેદરા, પોરબંદર જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ. પોરબંદરમાં 2014માં બાય ઇલેક્શન થયું અને લોકસભાની ચૂંટણી હતી. એ પછી માન્ય કેબિનેટ મંત્રી શ્રી વારંવાર આવી અને અનેક જાહેરાતો કરી હતી, જેમાં બે મોટી કંપની લઈ આવવાની વાત હોય કે ગાંધી કોરિડોરની વાત હોય, સુદામા કોરિડોરની વાત હોય, બીચ ડેવલપમેન્ટની વાત હોય, વિસાવાડાનો જે બીચ છે, આઈડલ બીચ, બહુ સારો બીચ છે, એના ડેવલપમેન્ટની વાત હોય, તો આ બધું જ લગભગ વાતો કરતા કરતા એક દોઢ વર્ષ થઈ ગયું છે. અને આવડી બધી ડબલ ટ્રિપલ ફોર ટાઈમ વાળી એન્જિન વાળી સરકાર હોય તો મને લાગે છે કે એ ગતિએ કામ થવું જોઈએ, પણ એ ગતિ જોવા મળતી નથી. એટલે પોરબંદરની પ્રજાને ખૂબ જ રોજગારીને લગતી તકલીફ છે, ઉદ્યોગોને લગતી તકલીફ છે. એટલે પ્રજા પણ હવે પૂછવા માંગે છે કે આ બધું તમે જાહેરાતો કરીને જાઓ છો, એની કોઈ સમય મર્યાદાઓ ખરી? કારણ કે જો સમય મર્યાદાઓ ના હોય અને તમે લોલીપોપ દઈને જવાના હોય તો હમણાં 2027 આવી જશે અને પાછી તમે એ જ વાત કરશો કે મંજૂર કરાયું છે, ક્યાં છે પણ? એટલે પોરબંદરમાં જે સમસ્યાઓ, આ બધી સમસ્યાઓ છે, જાહેરાતો થઈને કામો નથી થતા, એના લીધે ઘણી બધી તકલીફો છે. અને પોરબંદરમાંથી દર મહિને લગભગ કેટલાય ફેમિલીઓ છે રાજકોટ, અમદાવાદ અને વિવિધ જગ્યાએ ગુજરાતમાં જ્યાં ધંધા રોજગાર જોવા મળે છે ત્યાં હિજરત કરે છે. અને એનું એક જ કારણ છે કે પોરબંદરમાં એને જે જોઈએ છે એ ના તો સવલતો મળે છે, ના તો ધંધાની તકો મળે છે. માટે આપને પૂછવા માંગીએ છીએ કે માનનીય કેબિનેટ મંત્રીશ્રી, માનનીય ધારાસભ્યશ્રી અને ભાજપની સત્તા સાથે જોડાયેલા તમામ લોકો, કોઈ એક ઉપર આપણો આક્ષેપ બિલકુલ નથી, પણ તમે જે વિકાસની રોડમેપ, તમે જે ગાઈડલાઈન આપો છો, આ બધા કોરિડોર ડેવલપમેન્ટ, આ બધાની વાતો કરો છો, ઇન્ડસ્ટ્રી લાવવાની વાતો કરો છો, આમાં અત્યાર સુધી દોઢ વર્ષમાં ક્યાંય કોઈ જગ્યાએ પથ્થર મુકાણો નથી. એટલે તમે એ પથ્થર ક્યારે મૂકવાના છો અને એના કામો ક્યારે પૂરા કરવાના છો, કામો ક્યારે એલોટ કરવાના છો, આ બધી જ માહિતી જનતાને આપો. અને જો એમાં થોડી ઘણી ઢીલ થાય એમ હોય તો આ લોકોને રોજગારી માટે ક્યાં જવું એની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરો.
પોરબંદર જિલ્લાને પણ કુપોષિત થવાનો શ્રાપ પામ્યો હોય તેમ છેલ્લા ઘણા વર્ષોથી વિકાસથી વંચિત રહી ગયો છે, જેને લઈને દર વર્ષે અનેક કુટુંબો હિજરત કરી અન્ય શહેરમાં વસવાટ કરવા માટે નીકળી જાય છે. ત્યારે ખરેખર પોરબંદરને વિકાસનો લાભ ક્યારે મળશે તેવી પોરબંદરવાસીઓ કાગડોળે રાહ જોઈ રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.